સુરત શહેરના મહિધરપુરા વિસ્તારમાંથી શહેર SOGને મોટી સફળતા મળી છે. શહેરમાં ચાલી રહેલા ગોલ્ડ સ્મગલિંગ રેકેટનો પર્દાફાશ થયો છે. મળતી માહિતી અનુસાર દુબઈથી ગેરકાયદેસર રીતે સુરત ઘુસાડવામાં આવતું સોનું ઝડપાયું છે. મળતી માહિતી અનુસાર દુબઈથી ગેરકાયદેસર રીતે સુરત ઘુસાડવામાં આવતું સોનું ઝડપાયું છે. SOGએ એક ઇસમની ધરપકડ કરી તેની પાસેથી રૂપિયા ચોવીસ લાખના સોનાના દાણા અને રોકડ રૂપિયા મળી ત્રણ લાખ રૂપિયા, કુલ રૂપિયા સત્તાવીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપી ગોલ્ડ દાણાની સ્મગલિંગ માટે દુબઈથી કનેક્શન ધરાવતો હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. સુરત શહેર SOGના ડીસીપી રાજદીપસિંહ નિકુમે જણાવ્યું હતું કે મહિધરપુરા વિસ્તારમાં ગેરકાયદેસર રીતે લાવવામાં આવેલ સોનાની જાણકારીના આધારે કાર્યવાહી કરવામાં આવી હતી. વધુ તપાસ ચાલુ છે અને રેકેટના અન્ય કડીઓ સુધી પહોંચવાની કોશિશ કરવામાં આવી રહી છે.
SOGએ એક સ્મગલિંગનો, ગોલ્ડ સ્મગલિંગનો એક કેસ કર્યો છે, જેમાં ભાવિક પ્રવીણભાઈ કાતરિયા કરકે આરોપી છે, જે દુબઈથી એક બેગની અંદર લિક્વિડ ફોર્મમાં સોનું લઈને આવતો હતો. અક્રમ નામનો વ્યક્તિ કે જેણે દુબઈથી અમદાવાદ એરપોર્ટ ઉતરી અને આ ભાવિક કાતરિયાને સોનાની ડિલિવરી આપી અને તે અહીંયા સુરતની અંદર જે છે અમિત જગદીશભાઈ સોનીને ડિલિવરી આપવાનો હતો, એ દરમિયાનમાં SOGએ એને ઉઠાવી લીધો.
ભાવિક કોણ છે સર? જે એને સામાન આપ્યા છે એની સાથે શું એનું છે?
ભાવિક છે જે રત્ન કલાકાર છે અને મહુવા ભાવનગરનો વતની છે. આની પાસેથી જે સોનું પકડાયું બસો ને ચાલીસ ગ્રામ પકડાયું છે. ટોટલ સત્યાવીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે અને આ વ્યક્તિ જે છે એ બાર ધોરણ ભણેલો છે.
દુબઈથી કોણ આપતું હતું સર?
દુબઈથી આ સોનું છે એ નિરાલી ઉર્ફે નીલ રાજપૂત જે છે એ મોકલાવતી હતી.
આ આ ગોલ્ડ કેવી રીતે લઈને આવવામાં આવતો હતો?
અમદાવાદ
ગોલ્ડ જે છે એને લિક્વિડ ફોર્મમાં પ્રવાહી સ્વરૂપમાં પરિવર્તિત કરી એના ઉપર એક્વા રિજિયા મટીરિયલનું કોટિંગ કરી અને મોકલવામાં આવતું, એટલે મેટલ ડિટેક્ટરની અંદર નોર્મલી ડિટેક્ટ ન થઈ શકે.
આગળ કશે પકડાયા છે સર આરોપી?
ભાવિન કાતરિયા છે જે અગાઉ ક્યાંય પકડાયેલો નથી, પરંતુ અમિત જગદીશભાઈ સોની વિરુદ્ધમાં કોઈ ચીટિંગનો અગાઉ ગુનો દાખલ થયેલ છે.
આજે માસ્ટર માઇન્ડ નિરાલી છે, ક્યારથી આ સ્મગલિંગ અહીંયા સુરતમાં કરે?
માસ્ટરમાઇન્ડ નિરાલી છે, દુબઈ રહે છે અને ત્યાંથી જે ઓપરેટ કરે છે બે ત્રણ વર્ષથી, તો એ કદાચ કરતી હશે.
સર, આને કમિશન કેટલું મળતું હતું?
એક કિલો ગોલ્ડ દુબઈથી અહીંયા લાવવામાં આવે તો પંદર લાખ જેટલો ડિફરન્સ એ લોકોને મળે છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.